જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? હું નિયતિ વ્યાસ આજના વિડીયોમાં બધાનું સ્વાગત કરું છું અને મારા બધા જ દર્શકોને શ્રાવણ માસના હર હર મહાદેવ. આજે દિવાસો છે. શ્રાવણ મહિનાના શરૂ થતાં પહેલાં જે અમાસ આવે છે, અષાઢી છે બીજી અમાસ, ત્યારે દિવાસોનું વ્રત આવે છે. તો આજે હું તમને દિવાસોના વ્રતની કથા અને દિવાસોનું વ્રત કેવી રીતે કરવું એ મારા વિડીયોમાં જણાવવાની છું. દિવાસોનું વ્રત જનરલી ગુજરાતમાં સુહાગણ સ્ત્રીઓ, જેમના મેરેજ થઈ ગયા છે, એ સ્ત્રીઓ કરે છે પોતાના પતિ અને સંતાનોના દીર્ઘ આયુષ્ય માટે અને ઘરમાં ધન અને સંપત્તિનો વધારો થાય એ માટે આ દિવાસોનું વ્રત કરવામાં આવે છે. આ જે દિવાસોનું વ્રત છે એની કથા આ પ્રમાણે, દિવાસાના વ્રતની કથા આ પ્રમાણે છે કે વર્ષો પહેલાં એક ગામમાં એક ગરીબ સ્ત્રી રહેતી હતી. એ સ્ત્રીના પતિ ઝાઝું કમાતા ના હતા અને એને સંતાન પણ થતા નહોતા. સાથે સાથે એ સ્ત્રીના પતિ કાયમ બીમાર રહેતા હતા. એ સ્ત્રી એક દિવસ ભગવાનની આગળ રડતી હતી. એવામાં એમના બાજુમાંથી એક વડીલ માજી આવે છે અને પૂછે છે કે બેટા, તું કેમ રડે છે? તો સ્ત્રી એની આપવીતી માજીને જણાવે છે. વૃદ્ધ સ્ત્રી ગરીબ સ્ત્રીને કહે છે કે બેટા, બે દિવસ પછી દિવાસાનું વ્રત આવે છે. તારા પતિના દીર્ઘાયુષ્ય માટે, સાથે સાથે તને સંતાન અને સંતાનની વૃદ્ધિ માટે તું આ વ્રત કર અને દિવાસાના વ્રત કરવાથી આપણા ઘરમાં સંપત્તિ અને સમૃદ્ધિ પણ આવે છે. તો ગરીબ સ્ત્રી કહે છે, માજી, હું આ દિવાસાનું વ્રત કેવી રીતે કરું? તો માજી એને સમજાવે છે કે દિવાસાના દિવસે, એટલે કે શ્રાવણ માસ પહેલાં જે અમાસ આવે છે, અષાઢી બીજી અમાસ આવે છે, એ અમાસના દિવસે દિવાસાનું વ્રત કરવામાં આવે છે. દિવાસાના વ્રતના દિવસે સવારે નાહી ધોઈને શ્રી વિષ્ણુ ભગવાન અને કૃષ્ણ ભગવાનનું નામ લેવામાં આવે છે અને સાંજે અને સાંજે એક તાંબાના લોટામાં પાણી ભરી અને એમાં ડીશ મૂકીને એક દીવો પ્રગટાવવામાં આવે છે અને ભગવાન વિષ્ણુ અને કૃષ્ણ ભગવાનનું ધ્યાન ધરવામાં આવે છે. એ દીવો આખી રાત રાખવામાં આવે છે અને પ્રસાદમાં લાપસી અને શીરો ધરાવાય છે. બીજે દિવસે આ પાણીને આપણે તુલસી ક્યારામાં અર્પી દેવાનું છે અને આપણે કોઈપણ ગરીબને તેલનું દાન કરવાનું છે. અને આ વ્રત કરવાથી મને પણ ફાયદો થયો છે અને ઘણી બધી સ્ત્રીઓને પણ ફાયદો થયો છે. તો બેટા, તું બે દિવસ પછી આ વ્રત ચાલુ કર. બે દિવસ પછી દિવાસાનો દિવસ આવે છે. એ ગરીબ સ્ત્રી દિવાસાનું વ્રત કરવાનો સંકલ્પ કરે છે અને એ સ્ત્રી જ્યારે પહેલા વર્ષે આ દિવાસાનું વ્રત કરે છે ત્યારે એના ઘરમાં સુખ અને સંપત્તિ આવવાનું ચાલુ થઈ જાય છે અને મહિના પછી એને સારા દિવસો રહેવા માંડે છે. જ્યારે એ બીજા વર્ષે દિવાસાનું વ્રત કરવાનું ચાલુ કરે છે ત્યારે એના ખોળામાં બે મહિનાનો પુત્ર રમતો હોય છે. તો મિત્રો, આ દિવાસાનું વ્રત આપણા સંતાનો અને આપણા પતિના દીર્ઘ આયુષ્ય માટે અને ઘરમાં સંપત્તિ અને સુખ રહે એના માટે હોય છે. તો મિત્રો, આ દિવાસાનું વ્રત જેવા એ ગરીબ સ્ત્રીને ફળ્યા અને એ ધનવાન થઈ ગઈ અને એના જીવનમાં સુખ સમૃદ્ધિ સંતાન પ્રાપ્તિ થઈ, સાથે સાથે એમના પતિનું દીર્ઘાયુષ્ય થયું, એવું આપણા જીવનમાં પણ થજો. તો મિત્રો, આ નવી નવી કથા સાંભળવા માટે, સાથે સાથે નવી નવી રેસીપી જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, મારો વિડીયો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.